દોસ્તો, આજે આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા જે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ માટે જે સહાય આપવામાં આવે છે, એટલે કે મોટરસાયકલ ખરીદવા માટે એક સહાય આપવામાં આવે છે, એના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. મિત્રો, તે પહેલા તમને જણાવી દઉં કે જો તમે Gujarati mentor YouTube channel ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને તો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, આ ચેનલની સેવાઓની વાત કરીએ તો જુદી જુદી સરકારી અને ખાનગી ભરતી તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સરકારી યોજનાઓ હોય, જે સબસિડી આપતા અથવા અન્ય યોજનાઓની માહિતી આ યુટ્યુબ ચેનલ ઉપર ડિટેલમાં આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શરૂ કરીએ. મિત્રો, સ્કીમનું નામ છે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, એટલે કે તમને બાઇક ખરીદવા માટે એક સહાય આપવામાં આવે છે, પરંતુ એ બાઇક સામાન્ય બાઇક નથી. જે આઈસ બોક્સ એટલે કે માછલીના ટ્રાન્સપોર્ટેશન માટે, માછલીને લાવવા લઈ જવા માટે આ યોજના કામ કરે છે. હવે એ કઈ યોજના અંતર્ગત કામ કરે છે? તો કે જે બાઇકની સહાય કરવાની જે યોજના છે એની મુખ્ય યોજના છે પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના. જે પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના છે તે યોજના અંતર્ગત બાઇક આપવાની એક અલગ યોજના છે, એની પેટા યોજના છે. હવે વાત કરીએ આ યોજનાનો હેતુ શું છે, સરકાર શા માટે બાઇક આપવામાં આવે છે, પર્પસ, તો કે ફેસિલિટેટ ફિશ ટ્રાન્સપોર્ટેશન, એટલે કે જે વ્યક્તિ ફિશનું વેચાણ કરતા હોય અથવા ફિશનું ઉત્પાદન કરતા હોય અથવા ફિશ પકડવાનું કામ કરતા હોય, એમને તળાવથી ઘર સુધી અથવા ઘરથી માર્કેટ સુધી ફિશને લાવવા લઈ જવા માટે આની જરૂર પડતી હોય છે. એટલા માટે આ bike with fish ice box આપવામાં આવે છે, જે આઈસ બોક્સની અંદર માછલીને રાખી એનું ટ્રાન્સપોર્ટેશન કરી શકે. અને યુનિટ કોસ્ટની વાત કરીએ તો 75,000 યુનિટ કોસ્ટ રહેશે. અને એપ્લિકેબલ પીરિયડ એટલે કે કયા વર્ષ માટે સહાય આપવામાં આવે છે, તો વર્ષ 2025-26 માટે સહાય આપવામાં આવે છે. એટલે કે 25માં ફોર્મ ભરાશે અને કદાચ 26માં એની તમને સહાય મળી જાય સબસિડી. અને એપ્લિકેબલ પીરિયડ 25-26 ગણાશે. હવે તો ફોર્મ ક્યાં ભરવાનું? તો ફોર્મ તમારે ઓફિશિયલ વેબસાઇટ છે ikhedutgujarat.gov.in ઉપર ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવું ફરજિયાત છે. કોઈ પણ જગ્યાએ ઓફલાઈન અરજી કરીએ તમને આઈસ બોક્સ વિથ બાઇક મળશે નહીં. હવે એપ્લિકેશનની તારીખની વાત કરીએ તો 30 નવેમ્બર 2025, 30 નવેમ્બર 2025 સુધીમાં તમે ગમે ત્યારે અરજી કરી શકો છો. અરજી કરવાનું શરૂ થઈ ગયું છે 30 નવેમ્બર 2025, એટલે કે 2025ના ડિસેમ્બર પહેલા એક મહિનો, એટલે કે 30 નવેમ્બર, ડિસેમ્બર શરૂ થાય એ પહેલા સુધી તમે અરજી કરી શકો છો. અને અરજીમાં જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. સબસિડીની ડિટેલની વાત કરીએ તો financial assistance provide unit cost 75,000, એટલે કે જે યુનિટ કોસ્ટ છે એ 75,000 રહેશે. એમાંથી કેન્દ્ર સરકારનું કન્ટ્રીબ્યુશન 60% હશે, જ્યારે રાજ્ય સરકારનું કન્ટ્રીબ્યુશન 40% હશે. એક કન્ટ્રીબ્યુશનની વાત થઈ, એમાં અરજદારને કાંઈ લાંબો ફેરફાર પડતો નથી.
હવે વાત કરીએ કે કોને મળશે અને કેટલી સહાય મળશે તેની ડિટેલમાં વાત કરીએ. બેનિફિશરી સબસિડી રેટ અને મેક્સિમમ અસિસ્ટન્સ અવેલેબલ, એટલે કે તમને વધુમાં વધુ કેટલા પૈસા મળશે. તો કે જનરલ કેટેગરીમાં જે વ્યક્તિ આવતા હોય, જે ફિશરીનો ધંધો કરતા હોય અને જનરલ કેટેગરીમાં આવતા હોય, એમને યુનિટના 40% કોસ્ટના મળશે. એટલે કે જે 75,000 યુનિટ કોસ્ટ રાખેલી છે, સરકારે નક્કી કરી છે, એના 40% તમને મળશે અથવા એનાથી ઓછા મળશે, પણ એનાથી વધુ મળશે નહીં. એટલે કે સપોઝ કે તમે કોઈ પણ બાઇક લીધું હોય, એના યુનિટ કોસ્ટ 75,000 છે, તો એના 40% તમને 30,000 રૂપિયાની સબસિડી મળે. જ્યારે મહિલા ઉમેદવાર હોય, એસસી અને એસટી કેટેગરીના ઉમેદવાર હોય, તેમને 60% મળશે યુનિટ કોસ્ટના, એટલે કે તેમને ટોટલ 45,000 રૂપિયાની સહાય મળશે. તો જો તમે એક કુટુંબના બે ત્રણ સભ્ય હોય અને જો કોઈ મહિલાના નામે પણ લાયસન્સ હોય તમારી જોડે, તો બને ત્યાં સુધી મહિલાના નામે જ અરજી કરવી, જેથી તમને જો તમને બાઇકની સબસિડી મળે તો જનરલ કરતાં 15,000 રૂપિયા વધુ મળે. અથવા જો તમે એસસી એસટી ઉમેદવાર છો તો તમારે મહિલાના નામે કે પુરુષના નામે કંઈ ફેર નહીં પડે, પણ જો તમે જનરલ કેટેગરીમાં આવો છો તો તમને બને ત્યાં સુધી મહિલાના નામે અરજી કરવી, જેથી તમને સબસિડી વધારે મળે. હવે આની કી કન્ડિશન, આની શરતો શું છે કે તમને જે સબસિડી મળે એની કંઈક શરતો હોય, તમારા ડોક્યુમેન્ટ આ તે બધી શરતો હોય. આપણે શરતોની વાત કરીએ તો કે ફરજિયાત છે તમારી પાસે કોન્ટ્રાક્ટર વેચવાનું, માછલી વેચવાનું લાયસન્સ હોવું તમારી જોડે ફરજિયાત છે. જો તમે ફરજિયાત માછલી વેચવાનું તમારી પાસે લાયસન્સ મેળવેલું હોય તમે, તો તમે આ યોજનામાં અરજી કરી શકો છો. Vehicle procure under must be fisheries, એટલે કે આ જે તમને બાઇક આપવામાં આવે છે તેનો ફરજિયાત તમારે માછલીના આવવા જવા માટે અથવા મત્સ્યના વેપાર માટે એના માટે યુઝ કરી શકશો. તમે મિસયુઝ એટલે કે બીજી ક્યાંય જગ્યાએ યુઝ કરી શકશો નહીં. તો તમે બીજી ક્યાંક જગ્યાએ યુઝ કરતા પકડાશો તો તમારી અમાઉન્ટ વ્યાજ સાથે પરત લેવામાં આવશે. વન ટાઈમ બેનિફિટ એટલે કે તમને આ લાઈફ ટાઈમ, દાખલા તરીકે કોઈ ઉમેદવાર અરજી કરે છે તો એને લાઈફ ટાઈમમાં એક જ વાર, આખી જિંદગીમાં એક જ વાર તમને આ લાભ મળવા પાત્ર છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની વાત છે તો જે તમારા જિલ્લા કક્ષાની ફિશરીઝની ઓફિસ હોય ત્યાં આગળ ડોક્યુમેન્ટ અને જે તમારું મોટરસાયકલ વિથ આઈસ બોક્સ છે તેનું ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવશે. એટલે ખાલી તમે બિલ બતાવી દો કે મેં બાઇક લઈ લીધું હોય એમ નહીં, તમારે બાઇક અને આઈસ બોક્સ લઈને જે જે જગ્યાએ તમને બોલાવે, જે તમારી જિલ્લાની જે ઓફિસ હોય ત્યાં તમને બોલાવે, ત્યાં તમારે જવું પડશે અને ત્યાં એનું વેરિફિકેશન કરવામાં આવશે. પ્રી એપ્રુવલ એટલે કે તમને અગાઉથી ખરીદવાની એક પરમિશન લેટર આપવામાં આવશે. ગાંધીનગરની હેડ ઓફિસ દ્વારા પ્રી એપ્રુવલ આપવામાં આવશે તમને ખરીદવા માટે. એ પહેલા કોઈએ ખરીદવું નહીં, તમે અરજી કરો અને તમને ગાંધીનગરની હેડ ઓફિસમાંથી પ્રી એપ્રુવલ મળી જાય પછી જ તમારે અરજી કરવી, બાઇકની ખરીદી કરવી, ત્યાં સુધી કરવી નહીં. ઘણીવાર એવું બને કે જાજી અરજી આવી જાય અને સરકારને એટલી અરજી આપવાની કોટા ન હોય, સરકારે નક્કી કર્યું હોય 100 બાઇક આપવાનું અને અરજી 200 જણ 200 આવી જાય, તો ઘણીવાર એવું બને કે 100 જણાને અરજી મળે, બીજાને બીજા વર્ષે મળે. તો તમારે પ્રી અપ્રુવલ તમને મળી જાય હેડ ઓફિસ ગાંધીનગરથી, પછી જ તમારે એની પરચેસ કરવી, ત્યાં સુધી પરચેસ કરવી નહીં. તમને જે સબસિડી છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મળશે, એટલે કે તમારા ડાયરેક્ટ તમારું આધાર કાર્ડ લિંક હશે એ બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે, તમને કેશ આપવામાં આવશે નહીં. એટલે જે વ્યક્તિ જેના નામથી બાઇક ખરીદવામાં આવે એ જ વ્યક્તિનું બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે, કેમ કે એમાં જ પૈસા આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટેશન એટલે કે જે બેનિફિશરી છે એના બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એટલે દાખલા તરીકે બાઇકનું બિલ છે, વાઉચર, રિસિપ્ટ, આ બધું તમારે જોડે રાખવાનું રહેશે અને એ જરૂર પડે આપવાનું રહેશે. અને જે બાઇક છે એ ફરજિયાત તેની નોંધણી અંતર્ગત ખરીદાયેલું હોવું પડશે, એટલે કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના, આ યોજનાની અંતર્ગત જ ખરીદાયેલું હોવું પડશે. સામાન્ય ખરીદેલું બાઇક આમાં ચાલશે નહીં. હવે આપણે એ વાત કરીએ કે ઓનલાઈન અરજી કરવાની, તો ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની? તો કે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ આ નામની યોજના ચાલે છે I khedut portal ઉપર, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. અહીં વાત કરીએ કે કઈ રીતે અરજી કરવી, તો સૌથી પહેલા તમારે I khedut portal ઉપર જવાનું રહેશે. ત્યાં જ જશો નેવિગેટર સ્કીમ, જુદી જુદી સ્કીમ હશે, ત્યાં તમારે મત્સ્યની સ્કીમ હશે, મત્સ્યની સ્કીમમાં જવાનું હશે. અહીંયા તમારે ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરવાનો. અહીંયા તમને આ PMMSY એટલે પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના સિલેક્ટ કરવાની રહેશે. એની અંદર એપ્લાય આપશો એટલે તમને એક આ યોજના આવું દેખાશે લખેલું, મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, આવું જે લખેલું હશે એની ઉપર ક્લિક કરશો એટલે તમને રજીસ્ટર કરવા માટે પૂછશે કે તમે પહેલા રજીસ્ટ્રેશન કરેલું છે. જો રજીસ્ટ્રેશન કરેલું હોય તો હા યસ ટીક કરવાનું, રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો તમારે નો ટીક કરવાનું અને પછી તમારે પહેલા રજીસ્ટ્રેશન એપ્લાય ન્યૂલી એટલે કે નવા અરજદાર ઉપર એપ્લાય કરવાનું. ફાઇલ એપ્લિકેશન ડિટેલ એટલે કે જે તમે અરજી કરો છો એમાં તમારા નામ, address, mobile number, Aadhaar card, bank detail, આ બધી ડિટેલ અંદર આપવાની રહેશે. જે માગે એ બધી માહિતી તમારે અહીંયા આપવાની રહેશે. તમારા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાં લખેલું જ હશે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. લાયસન્સ છે, સેલ્ફ સ્વઘોષણા પ્રમાણપત્ર આવે, એ બધું તમારે ઓનલાઈન જ અપલોડ કરવાનું રહેશે. પછી તમારી આખી અરજી સેવ થઈ જાય એટલે સેવ અને કન્ફર્મ કરવાની રહેશે. એટલે આખી અરજી સેવ થઈ ગયા પછી એને સેવ કરી અને એની એપ્લિકેશન સેવ the application ઉપર ક્લિક કરવાનો રહેશે. એપ્લિકેશન સેવ થઈ જાય પછી એને પ્રિન્ટ કાઢી લેવાની રહેશે અને પ્રિન્ટ કાઢીને submit at the district office એટલે તમારા જિલ્લાની જે ફિશરીઝની ઓફિસ હોય ત્યાં આગળ સબમિટ કરવાની રહેશે. હવે વાત કરીએ એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ, એટલે 7 મે 2025ના રોજથી અરજી ચાલુ થઈ ગઈ છે અને લાસ્ટ ડેટ 30 નવેમ્બર, એટલે કે હજી એક મહિનો બાકી છે. તો એક મહિનામાં તમે બધી કામગીરી ઓનલાઈન કરી શકો છો.
તમે જો હજી તમારી પાસે લાયસન્સ ના હોય ફિશરીઝ વેચવાનું, એટલે કે ફિશરીઝ સેલ કરવાનું લાયસન્સ ન હોય, તો તમે એ પણ કઢાવી શકો છો અને પછી પણ તમે અરજી કરી શકો છો. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોઈ તમારા સગાવાલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો એને શેર કરજો, અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી યોજનાના આવા જ વિડીયો મળતા રહેશે. અને જો તમને કોઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો, હું ચોક્કસ તમને એનો રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.